આખરે ઉકાઈ જમણા કાંઠા નહેરનું નેવું દિવસનું શટડાઉન પાછું ઠેલવી દેવામાં આવ્યું છે. હવે નહેર માત્ર પાંત્રીસ દિવસ બંધ રહેશે. રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ દ્વારા રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ જોડે પરામર્શ કરી નિર્ણય કરાયો હતો. સુરત ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ કચેરી ખાતે યોજાયેલા બેઠકમાં નિર્ણય કરાયો હતો. છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન નહેર બંધ રહેશે. ઉકાઈ જમણા કાંઠા નહેર ઉપર આવેલા બે નદીના ઓવરહેડ ટનલ બોક્સ ચાલીસ વર્ષ ઉપરાંતના હોય, જે જર્જરિત થતા નહેર વિભાગ દ્વારા બંને બ્રિજ ટનલ બોક્સ બનાવવા માટે ચાલુ વર્ષ નેવું દિવસ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવનાર હતો અને જેને લઈ ખેડૂતોથી લઈ ઉદ્યોગકારો અને શહેરીજનોમાં ચિંતા ફેલાઈ હતી. અંકલેશ્વર પાલિકાની તેમજ ઔદ્યોગિક વિસ્તારમાં સ્ટોરેજ કેપેસિટી ઓછી હોવા સાથે જળસંકટ ઊભું થવાના એંધાણ હતા, તો બીજી તરફ ઉનાળો અને ચોમાસું ડાંગર તેમજ અન્ય પાકો અતિવૃષ્ટિ અને માવઠાને લઈ બંને સિઝન નિષ્ફળ જતા ખેડૂતો માટે અસહ્ય કુદરતના માર પડ્યો હતો. આ વચ્ચે નહેર નેવું દિવસ બંધ રહેવા અને અહેવાલ વહેતા તથા ધરતીપુત્રમાં ચિંતાની લકીર ખેંચાઈ ગઈ હતી. જે અંગે દક્ષિણ ગુજરાતના ખેડૂતો પ્રતિનિધિ મંડળ દ્વારા તાજેતરમાં જ રાજ્યના નવનિયુક્ત પાણી પાણી પુરવઠા અને જળસંપત્તિ સ્વતંત્ર હવાલો મંત્રી ઈશ્વરસિંહ પટેલને રૂબરૂ મળી આ અંગે રજૂઆત કરી હતી. જેની રજૂઆત સાંભળી ત્વરિત અસરથી ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ જોડે સંકલન કરી રાજ્યના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને તેમજ પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા વાકેફ કર્યા હતા. જે બાદ આજરોજ સુરત ઉકાઈ જમણા કાંઠા કચેરી ખાતે રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં નહેર વિભાગના chief engineering R M Patel તેમજ વિવિધ જોડે બેઠક કરી નેવું દિવસનું શટડાઉન મોકૂફ રાખી માત્ર પાંત્રીસ દિવસના શટડાઉન લેવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જેમાં હવે છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસથી ત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન બંધ રહેશે અને આ દરમિયાન ઉકાઈ નહેર નહેરોનું સમારકામ કરાશે અને પૂર્વ જમણા કાંઠા નહેર વિભાગ ઉપર નભતા તમામ તાલુકાના સિંચાઈ માટે તેમજ ઉદ્યોગો અને પાલિકાને પીવાના પાણી સ્ટોરેજ કરવા માટે પાણી પુરવઠો આપવામાં આવશે.